રાજકોટની અગ્રીમ સાંસ્કૃતિક સંસ્થાઓ સૂરશ્રી કલ્ચરલ ક્લબ અને વલ્લભાચાર્યજી ફાઉન્ડેશન દ્વારા તારીખ પાંચ ઓક્ટોબર રવિવાર રાત્રે શરદ નવવિલાસ રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ Vasundhara society ground, canal road, Rajkot ખાતે યોજાશે. આ રાસોત્સવમાં સૂર અને લયસભર પુષ્ટિમાર્ગીય ઘોળ અને પદોની પ્રસ્તુતિ કરવામાં આવશે, જેના દ્વારા ખેલૈયાઓને રાસ રમાડવામાં આવશે. આ સંગીતમય પ્રસ્તુતિ માટે રાજકોટના પ્રસિદ્ધ કીર્તનકાર ગોવિંદભાઈ ડોબરિયા અને તેના સાથી કીર્તનકાર તથા સુવિખ્યાત વાદકો જોડાશે. ત્યારે અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાતે આવેલા આયોજકોએ સમગ્ર માહિતી આપી હતી.
હું કિરીટ રાજપરા, સૂરશ્રી કલ્ચરલ ક્લબ રાજકોટનો ફાઉન્ડર ચેરમેન છું. અમે તારીખ પાંચ ઓક્ટોબર રવિવારે રાતે નવ વાગે Shri Vasundhara society, canal road, Rajkot ખાતે ભવ્ય શરદ નવવિલાસ રાસોત્સવનું આયોજન પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ગોવિંદરાયજી મહારાજ શ્રી, પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી રુચિરકુમારજી મહોદય શ્રી અને ચિરંજીવી લાલન બાબા શ્રી વલ્લભરાયજીની મંગલ ઉપસ્થિતિમાં આ રાસોત્સવનું અને નિત્ય લીલાસ્ત પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વલ્લભલાલજી મહારાજ શ્રીના આશીર્વાદથી આ આયોજન અમે કર્યું છે અને હજારો વૈષ્ણવો એ આયોજનનો લાભ લેવાના છે. શરદ પૂર્ણિમા આપણે ખબર જ છે કે ભગવાને રાસલીલા શરદ પૂર્ણિમાના દિવસે કરી હતી, તો આ શરદ પૂનમના આગલા દિવસે રવિવારે અમે એટલે રાખ્યું છે કે વધારે વધારે લોકો એનો લાભ લઈ શકે અને મીડિયાના માધ્યમથી પણ લોકોને ખ્યાલ આવે, સોશિયલ મીડિયા અને આ આપણું પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી. એટલે આજે આ અમે મુલાકાત લીધી છે અબતકની અને વલ્લભાચાર્યજી ફાઉન્ડેશન અને સૂરશ્રી કલ્ચર ક્લબના સંયુક્ત ઉપક્રમે અને વસુંધરાના અમારા શ્રી ચિમનભાઈ લોઢિયાના સહયોગથી આ એક કાર્યક્રમ કર્યું છે અને વધારે વધારે વૈષ્ણવો લાભ લે એવી એક આશા છે અને નિમંત્રણ પણ છે. પાસ જોવા માટે કોઈ પણ આવી શકે છે, એમાં પાસની જરૂર નથી. રમવા માટેના પાસ પણ લગભગ અપાઈ ગયા છે, પણ કોઈને કદાચ ઈચ્છા હોય તો એ મારો નંબર છે, કિરીટ રાજપરા, વસુંધરા સોસાયટીમાં જાઉં છું, અમારો કોન્ટેક કરે અને કાં ચરણાટ હવેલી છે પ્રહલાદ પ્લોટમાં, ત્યાં કોન્ટેક કરે. જો અમારી પાસે અવેલેબલ હશે તો પાસ જરૂર અમે આપશું. રમવા જોવા માટે પાસની જરૂર નથી, કોઈ પણ વ્યક્તિ આવી શકે છે. લગભગ છસોથી વધારે તો થશે જ. એક દિવસનું છે આયોજન એટલે ને અમારી ગ્રાઉન્ડની કેપેસિટી મુજબ અમે કર્યું છે. આવતા વખતે એવો ઠાકોરજી મનોરથ કરાવે છે છે કે નવ વિલાસ કરીએ નવે નવ દિવસ, કારણ કે આપણું જે જૂનું ગામ છે રાજકોટ, જયરાજ પ્લોટ, પ્રહલાદ પ્લોટ, લક્ષ્મીવાડી, ગુંદાવાડી, આ બધા જે એરિયા છે, દરબારગઢ, પેલેસ રોડ, ત્યાં આ નવ વિલાસ નથી થતા. ગરબીઓ તો ઘણી બધી આ ગલીએ ગલીએ લતે લતે થાય છે, પણ વિલાસ જે પુષ્ટિમાર્ગીય રાસોત્સવ છે એ નથી થતા. એટલે એવો એક મનોરથ ઠાકોરજીએ કરાવ્યો છે. અને પૂજ્યપાદ ગોસ્વામી શ્રી રુચિરકુમારજી મહોદયશ્રીએ પણ અમને એમાં અનુમતિ પણ આપી છે કે આવતા વર્ષે આપણે જરૂર નવવિલાસ કરશું. તો એ કરશું ત્યારે મોટું ગ્રાઉન્ડ રાખશું ને એમાં કદાચ હજાર પંદરસો ખેલૈયાઓ હોય તોય વાંધો ના આવે એવું આપણું આયોજન રહેશે. એ ઠાકોરજી મનોરથ પૂર્ણ કરે, કારણ કે પાંચ મિનિટ પછીમાં આપણે નક્કી નથી કરી શકતા, પછી ઠાકોરજી મનોરથ પૂર્ણ કરે એવી એક વિનંતી. વલ્લભાધીશ કી જય.